તો ગાઈઝ, મારી મમ્મી કહે છે કે ભાવિક, હું દાળ વઘારી દઉં છું. તાર મમ ખાવું તો ચક કર્યું ફોટો પાડું. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, અમે આજે ઉઠી ગયા છીએ સવારના 6 વાગે અને ચલો પહેલાં ગરમ પાણી કરી લઈએ, પહેલાં ગરમ પાણી પી લઈએ, પછી આગળનું નિત્યક્રમ કરીએ. તો દોસ્તો, પાણી ગરમ થાય એટલી વારમાં હું મારા ભાઈને જગાડી લઉં છું. મારો ભાઈ હજી સુધી ઊંઘે જ છે. દૂધ ભરાવા જવાનું છે તો પણ એ બધી ઊંઘ જ છે. હાર્દિક, એટલે ઊભો થાય તે પછી લાવા ગયા. ઊભો થા, ઊભો થા, સોની ઊંઘી જવાનું ચાલે. તો દર્શક મિત્રો, તમે જોયું, મારો ભાઈ હજુ સુધી ઊંઘી જ રહ્યો છે. એની ઊંઘ હજી પૂરી જ નથી થઈ. તો ચલો તાન એટલામાં પાણી ગરમ થાય છે, થોડી વારમાં પાણી ગરમ થઈ જાય પછી મસ્ત મજાનું ગરમ ગરમ પાણી પી લઈએ સવારના પોરમાં, આયુર્વેદિક પાણી. Good morning.
Good morning.
Aliya, તો એ બ્રશ કરો છો તમે? તમે બ્રશ કરો છો?
હા, ઓકે.
યો બ્રશ બીઓ કરે છે?
હો.
તે ચા પીધી લે?
હો લે.
બ્રશ કર્યા વગર?
હો.
અરે બ્રશ કર્યા વગર એ તો છો ને એક છો જવું છે. ઈ બ્રશ કરવાનો છે હોય બાયણામ બ્રશ?
ઈ જો બાયનામ બચ.
અરે આ તો નવું આવ્યું.
જો બાથરૂમમાં થાય, બાથરૂમ બાયનામાં બચ ના થાય જેનો.
હે એ બુનિયા ઓય બ્રશ ના થાય. ઊભો થો, ઊભો થો. તો બ્રશ કરો તો ઓય ના થાય, ઓય ના થાય બ્રશ, ઓય ના થાય,
હા.
પણ તો થાય તો. ઊભો થો, ઊભો થો, ઊભી કર લે, ઊભી કર, ઊભી કર. હેડો હેડો હેડો,
જબી પેલે. એ કુશાઈ જો, એ કુશાઈ.
ઊભી થા.
એ કુશાઈ જો.
મમ નથી, એ બ્રશ છે કોઈ તો શા હાથમાં બૂટ આવી રહ્યું છે લે?
બે લાવવાનું.
તે પહેરાઈ દેખતી બુની.
મને યાર તા.
Party, good morning. અરે સમ હવારમાં ટેકો જ નહીં લે. Good morning.
Good morning.
હા હા, ચલો bye bye.
ભલે સાબી ઉતાર.
Bye bye. Bye bye.
તો મિત્રો, અત્યારે બની ગઈ છે ગવારનું શાક. આ કોરું શાક કાઢ્યું છે અને ગવારમાં છાશ નાખી છે અને સાથે બાજરી અને મકાઈના રોટલા. આ બાજરીનો રોટલો, ઓહો બહુ ગરમ છે ને ભાઈ, અને આ મકાઈનો રોટલો. રાત્રે અમે મકાઈની ડોડી ખાધી હતી શેકીને અને સવારે તો બાજરીનો મકાઈનો રોટલો બની ગયો છે. બોલો, હા, મજા આવે છે ખાવાની હો મકાઈનો રોટલો. આ જુઓ, મારો ભાઈ હજી સુધી નાહ્યો નથી. ક્યાં નાવાનું છે ભાઈ?
આમ ખાઈ બાઈને થોડી વાર પછી ના આવું. રોજ પૂરતું કરી નાખો ને.
પહેલાં પહેલાં છે ને ભાઈ નાહવાનું હોય, બસ ખાવાનું હોય. ગવાર ખોઈ છે?
ગુવાર.
ગવાર થઈ ગઈ. ગવાર ખાવાથી ગવાર થઈ જવાય. તો ચલો મિત્રો, તાણ આપણે જમી લઈએ કઢી મકાઈનો રોટલો. આ રીતે ચોરીને ખાવાની કંઈક અલગ જ મજા આવતી હોય છે. કઢીમાં ચોરીએ ને તો સ્વાદીનો વધી જતો હોય છે.
I'm feeling it. My bones.
તો દોસ્તો, અમે આવી ગયા છે ઘરે અને અમારે તમે જોઈ શકો છો ક્રિકેટ ચાલુ છે અત્યારે હાલ, નાના બચ્ચાઓની ક્રિકેટ. એ ઓકાર નહીં પડો, ઓકાર નહીં પડો. શું રમો છો ભાઈઓ? ક્રિકેટ. કણી બેટિંગ કણી છે? વિરાટ કોહલી કોણ છે? જો આવતાની સાથે જ હાર્દિક કુમાર બોલિંગ કરવા પડી રહ્યા છે. ઓહો, જબરી મારે છે એટલે. અલે આ બુન્ને બુન્ને જણા શું કરે છે? મમ ખોય છે? મમ હું મમ ખોય છે? એ હું આવે છે? કાવલી કાવલી કાવલી. સો ગાઈઝ, આજે અમે ગયા હતા શ્રીમતમાં, મારી બહેનના શ્રીમતમાં. પણ જો કે ખાસ ત્યાં કંઈ મતલબ વિડીયો શૂટિંગ થાય એવું નહોતું, એટલા માટે અમે વિડીયો સ્કીપ કર્યું છે. અને મિત્રો, અત્યારે હાલ અમે શ્રીમતમાંથી ઘરે આવી ગયા છીએ અને બહુ જ ભૂખ લાગી છે, એટલા માટે મારા ફઈના ત્યાંથી લાવ્યા છીએ અમે પપૈયું. તો ચલો તાન પપૈયું ખાઈ લઈએ પહેલાં. તો મિત્રો, આ રહી થેલી, ફઈના ઘેરથી ફઈએ થેલી આપી છે. આ શું આપ્યું છે? છાશ લાગે છે આમાં. અને આ રહી પપૈયું. ચલો તાન પપૈયું કાપીને ખાઈએ. જોઈ લો મિત્રો, પપૈયું કપાઈ ગયું છે. ચલો ખાવું પડશે ભાઈ, ભૂખ તો લાગી છે હારી.
પપૈયું તો કાચું લાગે. તો ગાઈઝ, પપૈયું તો કાચું છે એટલે ખવાશે નહીં. તો ચલો તને આને મૂકી દઈએ અને ભૂખ લાગી છે એટલા માટે જાતે જ કોક બનાવી દઈએ તને ખાવાનું. દાળ બાળ કોક તૈયાર કરી દઈએ વઘારીને. મારા મમ્મી આવે દૂધ કાઢીને, એટલામાં તો દાળ બનાવી દઈએ. મારા મમ્મી અહીં સીધી રોટલી કે રોટલા જે બનાવશે, મજા આવી જશે ખાવા. તો મિત્રો, ભૂખ વધુ લાગવાથી જાતે જ હું દાળ બનાવી રહ્યો છું અને સાથે પેલા દાળનો શું કહેવાય, આપણે ધોઈ નાખીએ કમ્પ્લીટ દાળ. અને પ્લસ કે મારા ફઈના ઘેરથી છાશનો બાટલો આવ્યો છે, છાશનો ભરીને બાટલો, તો સાથે આ છાશ પીવાની મજા આવશે અને દાળ ભાતમાં મીનકી તો શીરો બીરો બનાવો તો બહુ મજા આવી જાય. કેમ ભાઈ?
હા, જોર મજા આવે.
હા, રોટલી રોટલા, રોટલા બાજરીના રોટલા અને દાળ અને સાથે આ છાશ પાછી, એટલે બહુ જ મજા. ચલો તમે ફટાફટ દાળ બનાવી દઈએ. તાન દાળ આજે કંઈક અલગ જ દાળ બનાવી છે. તો મિત્રો, દાળ અમે ચડવા માટે મૂકી દીધી છે અત્યારે પેલા કુકરમાં. જો સુધી દાળ બફાય ત્યાં સુધી મેં કીધું ચલો તાન આપણે આ સાથે બાજુમાં ભાત પણ બનાવી દઈએ, એટલે ખીચડી પણ બાજુમાં એનું કામ કરતી રહે અને એટલામાં દાળે બફાઈ જાય. દાળ બફાઈ જાય એટલે ફટાફટ વઘારી દઈએ અને એટલામાં ખીચડી તૈયાર થઈ જશે. એટલામાં મમ્મી આવે છે, રોટલા બનાવી દેશે ત્યાં. ઓકે ભાઈ?
ઓકે.
આજુ પહેલાં આવવાના ચોખા બધા ધોઈ નાખીએ મસ્ત એકદમ, એટલે મેં બધું કોઈ રહી ના જાય રચવાનું બધા. સો ગાઈઝ, અમે આવી ગયા છે ઘરે અને જો અમારા સાથે વિક્રમભાઈ આવી ગયા છે.
હા.
વિક્રમ, આ તમે બહાર ગયા હતા ભાઈ શ્રીમતમાં, તે તને ફાવ્યું ખરું?
હા. હા.
એકલા એકલા ગયા?
ના.
ના ફાવ્યું?
કંટાળી ગયો.
ઓહો, તે ઘેર કર્યું તારે આખો દિવસ તાન?
કોમ જતો આખો દર.
છો જતો?
કોમે ના ફાવે તો ઘેર નહીં આવે, ઊંઘી જે પછી.
ઊંઘી ગયો?
ઊંઘે ના આવી તો કુવા છે, કુવા ના ફાવે તો ઘેર નહીં આવી.
ઓહો, તે આઈના તો યાર અમે બધા દૂર નતા અમે.
યસ નતા.
ટિન્ટોય.
તીન તો યાર ભારીશ ના તને.
અરે શરમાઈ ગયો લે, હજુ માણસ શરમાઈ ગયો. ક્યાં નીકળ્યો લે?
ગીર બે, ગીર બે.
ગીરપે 7 રૂપિયા લાગે ઘેરમાં તો હો.
હા, સીધા ઘેરમાં ના જતા, સીધા ઘરમાં ના જતા.
અલ્યા બસ લે. તો ગાઈઝ, વિક્રમ આજે અમને બહુ જ મિસ કરી રહ્યો હતો.
કોણ આ તો પણ તાર રથ પર આજે.
વિક્રમ, આજ યાર બહુ માર તો ખાવાનું નહોતું બરાબર, હું બહારનું ખાતો નથી એટલે મને બહુ ભૂખ લાગી હતી. એટલે મેં કીધું તને ચાલ આપણે ઘેર આવ્યા તો ફટાફટ ખાવાનું બનાવી દઈએ તાન. એમ કહીને હું ખાવાનું બનાવું, સમજ્યો તું? બીજું શું કેવું તાર કે?
બીજું કુછ નહીં.
કુછ નહીં?
કુછ નહીં તો કુછ નહીં.
આ વાત સાચી છે લે, મુશે નથી વન જોઈ, કુછ નહીં તો મુછ નહીં.
કચિન.
અને ડેનિશ, તે અમને યાર મિસ કર્યા ખરા આજે?
હા. હે ના.
તે અમને મિસ કર્યા? મિસ હાર્દિક કાકા, બા કાકા બે મિસ કર્યા?
ના.
ના કર્યા?
ના.
તને યાદ આવી યાર
હે ની.
કે ભાવ કાકોની નથી યાર, મેચ રમું તો આમ કહું તેમ કહું, તેવું કોઈ યાદ આવી ખરી તને?
હવ.
આવી?
હવ.
સાચું બોલે છે, કપ્પા મારે.
હસ શુક્લા મામા.
તો તે અમને મિસ ના કર્યા હતા?
ખબર.
તો જુઓ મિત્રો, અત્યારે પાણી ગરમ થઈ રહ્યું છે. થોડી વારમાં પાણી ગરમ થઈ જશે અને પછી સીધા નાહી લઈએ.
હા,
ઓહો બ્રિજેશ કુમાર, મજામાં સાહેબ? કેમ છો? કેમ છો?
મજા.
મજામાં? શાંતિ? બૈરો સોરો, બૈરો સોરો મજામાં? બૈરો સોરો મજામાં?
કેવો કેવો રહી બૈરા છો?
વિક્રમભાઈ, વિક્રમભાઈ, તમારા માટે ગિફ્ટ લાવે છું હું, ગિફ્ટ.
હું લાયો?
ઢેંટેણે
આ તો ગાજરિયું છે, ગાજરિયું ચકરિયું હે.
ગાજર શક્કરિયું છે.
આ ચકરિયાનું ક્યાં કरूंगा હું?
તારે કોમ કરવાનું છે જો.
હા,
હા, મારે છે ને મારે દાળ વઘારવાની છે, બરાબર? ઘરમાં હું થોડા તારમાં બીજી છું, એટલે તારા શક્કરિયું છે ને મેં બાફવાનું છે બેઠા બેઠા.
ઓમો
હા હો, બાફી નાખે કે કમ્પ્લીટ?
તારે શું કરવું હે?
મારે દાળ વઘારવી છે,
અને
પેલામાં કોમ કરા ખાલી.
આવી કાકી આવે.
સારું લ્યો મેદાન, તમે આ બાફી નાખો, એટલામાં હું તને દાળ બાળ વઘારી દેવા. આવો મિત્રો. મમ્મી, તું દાળ વઘારી દઈશ તાર? સારું, તને હું નાઈ લેવું તાર. સો ગાઈઝ, મારી મમ્મી કહે છે કે ભાવિક, હું દાળ વઘારી દઉં છું, તો ચલો તાર હવે હું નાઈ લઉં. તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે 7:30 અને મારા મમ્મીએ ચૂલામાં શક્કરિયું ગાળ્યું છે, તો જોઈએ અમે શક્કરિયું બફાઈ ગયું ને બફાઈ ગયું. ચલો. ઓહો, હેલીમાં ગાળી દીધી છે શક્કરિયું તો. શક્કરિયું લે, જોઉં છું બફાઈ ના બફાણી.
દોઢ ચક્કર લે યાર, લે નહીં બપાઈ, કશી કશી નહીં છે.
અરે લાગતી નહીં બફાણી, નહીં કચ્ચી નથી બફાણી.
ઉબળો ઉબળો ઉબળો, ગાલી મેં આબુ ગાલ દો, એમ ગાલ દો.
હાર્દિક, હા કાઠું દૂટ જ છે.
નહીં બપાઈ
હું
તો અંગા અંદર ગાલ બોલો તે વિડિયો
નહીં બફાણી, અમે શક્કરિયું અમે
નહીં બાબા, એમ જ કર્યો મેં.
બુનિયા ઓમાં હેડ તો ઓમાય. તાર મમ ખાવું છે ચક્કરિયું? તાર ચક્કરિયું ખાવું છે? બોલતી ચમ નથી તું? ચક્કરિયું ખાવું તાર? લે હું પેલા ઓલાય તને.
તો
લે હું તને તારી બંગડી પેલા ઓલાય.
<laughs> ચકા એક વસ્તુ હાલ જાતો અમાય.
ઓમાય કીધે ઓમાય. હે
આ તો ઓમો જોઈએ.
ઓમાય, એ ચકુરી ઓમાય, ચકુરી, એ ચકા ઓમાય,
એ ઓય લાઈટ થાય છે. એ ચકા લે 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 બધું આમ લે લે.
એ ચકુ. એટલે પાટલો લઈ મારો લઈ લાવ. છો જાય છે? મેલો પાટલો મેલો. હું બી આવું. અરે હું બી આવું. ઓમાય કીધે. એ ચકુડી ના ઈચમ જોઈશ તું હે. એય ઓમાય ઓમાય બુન્યા શું કરે છે?
લે લે લે.
ગોળ ખાય છે?
મમ મમ છે.
ગોળ? વાહ, બુન્યો ગોળ ખાય છે લે. આ આ આ આ બાજુ જોજે. એ
લે, ફોનમાં જો, ફોનમાં જો, ફોનમાં જો.
આ મમ ખાય છે.
મન.
છો જવું છે? બધું ગોળ ખાઈ જવાનું છે?
બધા બધું ના ખવાય.
બધું ગોળ ખાઈ જવાનું. તારા બાજુ જોજે, તો આ બાજુ જોજે.
કાન ભાગો.
એ ચકુ, એ નારતી નારતી નારતી. તો આ બાજુ જોજે, આ બાજુ જોજે. બધું ગોળ ખાઈ ગયું કે? શીરો બનાવવાનો તમે?
હવ.
હા, બનાવવાનો. તો મિત્રો, શીરો બની ગયો છે ફર્સ્ટ ક્લાસ. ઓહો, સુખડી ઘઉંના લોટ. આ નવા ઘઉં નહીં, જૂના છે ને તમે? હા, ઘઉં એમ થોડા દિવસમાં નીકળવાના છે. સુખડી જો આ બાજુમાં બાજરીનો રોટલો ચાલુ જ છે હાલમાં બનવાનું. અને આ ભાતે નીકાળી દઈએ, દાળ મળી ગઈએ. હે, ચલો મિત્રો.
બનાવ.
હવે બનાવી દે રોટલો તો મારે આપણને આની કોઈ પા. અને સાથે છાશ પણ છે, તમે જોઈ શકો છો.
વાવ વાવ, છાશ છે.
હું વાવ, પણ મહેનત કરવી નથી, ડાયરેક્ટ છાશ. તો ચલો તાણ આપણે હવે ખાઈ લઈએ શીરો.
છાશ કોણ લાવે બાજુ?
ચકાચક શીરો બને છે, એક નંબર. અને દાળ ખાલી કંઈક કામ કર્યું છે, દાળ કપમાં કાઢ લાવું.
દાળ કાઢી લાવવાનો. મને શું મળશે?
છાશ મળશે.
તો તું કાઢી લાવ. Thank you.
Welcome.
ભાઈ, મારે thank you કેવું જોઈએ?
No thank. So guys, આજે તો બહુ જ મજા આવી ગઈ. ઘરે શીરો ખાધો, દાળ ભાત અને બાજરીનો રોટલો. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો.
તમારા પરિવારનું ધ્યાન રાખો અને bye bye and take care.
Bye bye and take care, અને સપોર્ટ કરતા રહેજો આ રીતે. Thank you.
Thank you.